porbandar મહાનગરપાલિકા બન્યા બાદ શહેરમાં બાંધકામને લગતી મંજૂરી બંધ થઈ ગઈ હતી, ત્યારે porbandar શહેર અને ગામતળ વિસ્તારમાં બાંધકામની મંજૂરી આપવાનું પ્રારંભ થયો છે.
porbandar મહાનગરપાલિકા બન્યું છે, કયા વિસ્તારો જે છે તેને મંજૂરી તે નથી મળતી, શું કારણ છે અને કેટલો સમય હજી આ લોકોને રાહ જોવી પડે છે?
porbandar જે જૂની porbandar છાયા નગરપાલિકા હતી અને porbandar નગરપાલિકા હતી ત્યારે જૂનો ડેવલપમેન્ટ પ્લાન porbandar city પૂરતો બનાવેલો છે. આ વિસ્તારમાં જે બાંધકામ માટેની મંજૂરી આવે છે એ બાંધકામની મંજૂરી આપવામાં આવે છે. વધુમાં સરકારશ્રીની સૂચના મુજબ જે ગામતળ એરિયા છે, ગામતળ એરિયા અને ગામતળ એરિયાની આજુબાજુનો સો અથવા બસો મીટર, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી પડે, એ વિસ્તારમાં પણ જે બાંધકામ આવતું હોય એના માટેની જે અરજીઓ આવે છે એના માટે મંજૂરી આપવાની પ્રક્રિયા કરવામાં આવે છે. વધુમાં porbandar શહેર અને પોરબંદરમાં જે ચાર ગ્રામ પંચાયતો પડે છે એ તમામ વિસ્તાર આવરી લઈ અને નવો ડેવલપમેન્ટ પ્લાન બનાવવાની કામગીરી કોર્પોરેશને હાથ ધરેલ છે. એના માટેના ટેન્ડર બહાર પાડી અને એના ઇજારદાર નક્કી કરી દેવામાં આવેલા છે અને આ ઇજારદાર દ્વારા કામગીરી પણ શરૂ કરી દેવામાં આવેલી છે અને નિયત સમય મર્યાદામાં એના દ્વારા ડેવલપમેન્ટ પ્લાન પણ રજૂ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે જે વ્યક્તિઓ સમજી લો કોઈ પણ આજે તમે કહો છો કે જે વિસ્તારો મળે છે ત્યાં સાહેબ પ્રોપર પ્લાનિંગ સાથે તમને જો અરજી કરે મહાનગરપાલિકા તેને અત્યારે મંજૂર થઈ જાય છે?
જે મળવાપાત્ર વિસ્તારો છે, જેમાં મંજૂરી મળવાપાત્ર વિસ્તારો છે, એ વિસ્તારોમાંથી જો અરજી મળશે તેના માટે ચોક્કસ અમે મંજૂરી આપવાની કાર્યવાહી હાથ ધરીશું.
આપણે આપણે
સાહેબ, એક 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 મિનિટ સાહેબ. અત્યારે સાહેબ ગામમાં વાત લોકોમાં એક ભ્રમ ભ્રમણા છે કે ભાઈ અત્યારે મહાનગરપાલિકા મંજૂરી નથી આપતી, તો આના માટે થઈને લોકો શું કરવું જોઈએ કોઈ પણ કોમર્શિયલ કે રેસિડેન્ટ માટે?
અત્યારે જે મહાનગરપાલિકા બની અને જે અમારી પાસે પડતર અરજીઓ છે એ પડતર અરજીઓમાં કેટલીક પૂર્તતાઓ કરવા માટે અમે જે તે એન્જિનિયરને જણાવવામાં આવેલ છે અને એન્જિનિયર દ્વારા આ જે પૂર્તતા જે જણાવેલી છે તે પૂર્તતા પૂરી કરવામાં આવવાથી તરત જ એને મંજૂરી આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપણે અંદાજિત વાત કરીએ તો છેલ્લા જ્યારથી મહાનગરપાલિકા બની છે પહેલા પહેલી જાન્યુઆરી અત્યાર સુધીમાં આપણે સાહેબ કેટલી એવી મંજૂરી આપી છે કે જે કાયદેસર પ્રમાણે પ્રોપર આવી?
અંદાજે દસથી પંદર મંજૂરી આપવામાં આવેલી છે અને જે હું ફરી કહું છું કે જે બાકી છે એ ઇજારદારના પક્ષે પેન્ડિંગ છે, અરજદારના પક્ષે પેન્ડિંગ છે. એ અરજદાર દ્વારા જ એમને માહિતી પૂરી પાડવામાં આવશે માગ્યા મુજબની, તો તાત્કાલિક મંજૂરી આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અત્યારે કયા કયા વિસ્તારોમાં મંજૂરી નથી મળતી?
મેં કહ્યું એ પ્રમાણે જે નવા porbandar સિટીમાં જે જૂનો ડેવલપમેન્ટ પ્લાન છે એ સિવાયના વિસ્તારોમાં ડેવલપમેન્ટ પ્લાન નથી. એટલે ગામતળ અને એની આજુબાજુના નક્કી કરેલા વિસ્તારમાં બાંધકામ માટે મંજૂરી આપવા માટે અરજી કરવામાં આવે તો મંજૂરી આપવાની પ્રક્રિયા હાથ ધરી શકાય છે. તે સિવાયના વિસ્તારોમાં હાલ મંજૂરી આપી શકાતી નથી.